મોનાલીની વાત કરવાની વાઘુજી, હું કહેવાનું વાઘુજી.
એ જી હોય આના ઘેર.
ઓવે.
ઓય.
છોટે હથિયાર નિકાલ.
ભાગો, કોઈ વાંધો નહીં.
આપણે
કેટલી વખત માર ખાધી છે, કેટલી વખત હાથો થઈ ગયો છું, કોઈ વાંધો નહીં. મારા શરીર છે ને રેઢું થઈ ગયું છે. વાજી નાખો.
ફૂમતે, આમ તો તમારા ઉપર હાથ નતો ઉપાડવો, પણ પેલો બિલ્ડર હતો ની, એના હોમે તું બહુ અપમાન કરી ગયો છે. અને શું બોલ્યો તો? હા, કે અરે ભિખારી સી ઓય, ખાવા પીવા કોઈ નહીં.
આઈ રેલા છે બાપડા.
એ તો નહીં તો નહીં જ ને વળી.
અરે હવે ઓના હાથ પગ જ્યાં એમ.
હવે વાત કરી જોઈ રહ્યા છો લ્યા.
તું તો જો.
વાઘુજી, એ વાઘુજી, વાઘુજી.
હા ફૂમતે.
હેલો બાપુજી, એ ગટરમાં તો બીજો દારૂડિયો પડ્યો છે, આ તો વાકણ છે.
ખરેખર એમ નહીં, રસ્તો એકદમ સાફ દેખાય છે, પગમાં પાણી આવે છે.
મને મને એવું જ લાગે છે એમ.
હું વિચાર કરું છું કે રોડ ક્લિયર છે, પગમાં પાણી કેમ લાગે મને?
હું એમ કહું છું ને તારે પેલું પેલું કેમ લાગે છે એમ?
વરસાદ એટલો થયો?
ના,
વરસાદ તો સારો પડ્યો નહીં.
આપણે આપણે આપણા ઘર મોરા હેડી આવતા હતા, એ પણ હતો વરસાદ. એ એ!
તારું પાણી પડ્યો ક્યાં પડ્યો લ્યા?
હે, પાણી નહીં.
પાણી પડ્યો? હું
ઉભા થો.
તમે મારા પગ દુખે છે.
એટલે ભાઈ, પેલા ભાઈનું ઘર.
અલ્યા ઘર તો બતાવું, પણ પેલા સિગરેટ પીવડાવજી. હવે કયો, શું કહેતા હતા?
પેલા હાચા ભાઈ હે ને, એનો છોકરો ખોટો, એનો સંબંધ લઈને આવ્યો. તે છોકરી કરે આઈટીઆઈ અને જોરદાર છોકરી દેખાય, એનો સંબંધ લઈને આવી છે. ઘર ચો આવ્યું બતાવજો મને.
એટલે આજે જ ખોટો હ.
આ તો સિગરેટો માગે, આનો સંબંધ થતો હશે? પચાસ વર્ષે નહીં પૈણા લુખ્ખા એક નંબરના.
ચમ મિત્ર, મજામાં ને? એક સવાલ પૂછું?
પૂછ ને બકા.
શું કરો તમે?
હું પિક્ચરોમાં કામ કરું.
હું વાત કરો હલે, એકાદું પિક્ચર બતાવે, કયા પિક્ચરમાં કામ કરેલું?
કેજીએફમાં.
કેજીએફ? કેજીએફમાં તો તમે દેખવાના નહીં.
જે નતો દેખાતો ને એ જ હું હતો.
સોમ કલરનો આવ્યો જ નહીં. કારો કેર કરો ને ડોલરને ડેટકાય મને નહીં કરવા દે.
કેજીએફ થ્રીમાં આવી જજે તું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
હા, ના હોય ચાણ આઈ ગઈ. અલ્યા માર તો બાકી હ, હજી તો બીજું એક્ઝામ બાકી, આલુ પછી ડિગ્રી પાસ થશે. ના ના, આઈપીએસ નું વિચાર્યું, એમાં તો હું પાસ જ થવાનો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા. વિશ્વાસ વિશ્વાસ તો પૂરેપૂરો છે, પણ મારા બાપાના થોડો છે, રોજ મારા ફેટે ફેટે ભણ ભણ કરી, પણ મારા માટે કરે હ, બહુ ડાયો હ. ના હોય એ તો કાલે મારે બધી વાત થઈ ગઈ છે. ના ગરબા રમવા નહીં આવ, ગરબા રમવા નહીં આવો, તમારા એક્ઝામ ભૂઈ પડે તો જો વાગી તું. ના હોય. આ આ આ આ આ વાંધો નહીં, આવ.
કેના હંગાત વાતો કરે હે લાલિયા?
આ તો ભાઈ બંને નોકરી આવી ને તે કે તારા આવી, મેં કહ્યું મારે થોડીક વાર હે.
કેટલીક થોડીક વાર હે?
થોડીક એટલે બાપા ટાઈમ તો લાગે, ખર્ચો ભલે મોથ તમે દોઢ બે લાખ રૂપિયા કર્યા, પણ હું ગર્વ સાથે તમને કહીએ કે કે હું તમારું નામ રોશન કરે એવું મને દેખાય.
હું કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. મારું લોહી હું કાપી છે. ના હોય તો પેલા દવા બનાવી છે દવાની દુકાનથી ઝેરની બાટલી લઈ આવે તો પીન મરી જાઉં.
ના, બીજી ના લાવતા, નકલી આવે છે.
હા, તને શું ખબર પડી નકલી આવે છે?
પેલા ખેગાના બાપો પી જતા ને તે બચી ગયા.
હા, મને મહી નાખો છે, મહી નાખો છે તને.
કોક કોક બીજાની દુકાનથી લાવીએ, હારામોની લાવીએ.
હા, મૂર્ખા, કોઈ મરી નહીં જવાનો. હું હું મરી જાઉં તો તું ટોકરી વગાડે, ટોકરી વાર રાખજે પાછો.
એ દવા ભાઈ છેતરી છે બધા.
હું કરું, મારું મગજ પાચી ગયું છે તારામાં તારામ તો.